ટેકાના ભાવની સીંગની કે જે ખરીદી છે તમામ ધનથી એ નોટતામાં શરૂ કરી દેવી અને નોરતામાં ખેડૂતોને પાક તૈયાર થયા એટલે વેચી હતા પણ સરકારે ખૂબ મોડી મોડી કરી ખૂબ અમે માગણી કરી ત્યારે સરકારે લાભ પાંચમના દિવસે શરૂ કરવાની જાહેરાત કરી હતી પણ છવ્વીસ અઠ્યાવીસ તારીખે વરસાદ થયો એટલે પાછું સરકારે બંધ શક્યું ત્યાર પછી પહેલી તારીખે શરૂ કરવાની હતી અગિયારમાં મહિનાની એ પણ રાતોરાત સરકારે રવિવાર હતો સત્તા સચિવાલય ખોલી અને પરિપત્ર જાહેર કર્યો પહેલી તારીખે નહીં કરી અને ત્યાર પછી પછી જાહેરાત કરી એ કાલે નવ તારીખે કરવાની છે એવી જાહેરાત કરી હવે સરકારને ખબર જ છે કે અને આખી દુનિયા જાણે કે નવ તારીખે રવિવાર છે એટલે રવિવારે કાંઈ યારો કે કોઈ જગ્યાએ ખુલી ન હોય અધિકારીઓ કામ કરે નહીં એટલે કાલે થવાની નથી એવી અમને પૂરી શંકા છે પણ દસ તારીખ પછી એ છે ઘણા સેન્ટરોની અંદર ઘણા દિવસો સુધી નહીં થાય ઘણા મહિના સુધી નહીં થાય ઘણા સેન્ટરમાં તો આખો વર ઘણા તાલુકામાં ટેકાના ભાવની સિંગની ખરીદી જ નહીં થાય ગઈ સાલ જ આખું ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી એવડો મોટો ત્રણ તાલુકાનો ઘોઘા ભાવનગર અને સિહોર ત્રણ તાલુકાના ખેડૂતોને ત્યાં વેચવાની હોય એને બદલે આખો વરા એના યાર્ડવાળાએ કે કોઈ ક્યાંય જમીન ન ફાળવી એટલે ભાવનગર બંધ રહ્યો અત્યારે જ અમને જાણવા મળ્યું કે આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જમીન નથી આપતા તળાજામાં નથી આપતા બોટાદમાં નથી આપતા સાવરકુંડા રાજુલામાં નથી આપતા અને ઘણા સેન્ટરોમાં એ માર્કેટિંગ યાર્ડવાળા સીસીઆઈની ટેકાના ભાવની ખરીદીવાળાને જમીન જ નથી આપતા તો એ જમીન ખરીદે કેવી રીતે એ પણ એક અક્ષય પ્રશ્ન થાવ છે એટલે આખી એક આયોજન બંધ કાવતરું છે કે ભાઈ સરકારના કેન્દ્ર સરકારના ધારા ધારાધોરણ પ્રમાણે સિંગની ખરીદી થાય જો કેન્દ્ર સરકારના ધારા ધારાધોરણ પ્રમાણે સીંગની ખરીદી ગુજરાતમાં થાય તો ગુજરાતની સીંગ તો મોટા મોટાભાગના ખેડૂતોને પણ લઈ ગયેલી છે અને તબાહ થઈ ગયેલી છે તો એ ખેડૂતો નેવું ટકાથી વધારે વેચવા એટલે સિંગ ખેતની ખરીદી સરકારને ન કરવી પડે અને એવું બાનું હાથમાં આવી જાય કે જ્યારે વેચવા ખેડૂતો આવી જાય ત્યારે કહે કે આ તમારી સિંગ કાઢી છે ને આ ભેદવાળી છે ને આ નબળી છે એવા ઘટકડા કરીને ખેડૂતોની સિંગ નહીં લેવાનું આ કાવે અમારી પહેલેથી જ અને વર્ષોથી માંગ છે કે ભાઈ આ સરકાર રમતું આવી બંધ કરે અને ટેકાના ભાવની જે ખરીદી છે એનો ભાવ ફેર સહી સરકાર આપી દે પણ અત્યારે આ સંઘવાળા અને તમામ મંડળીઓવાળા અને જીતે કોપરેટિવ બેંકના જે હોય એને બધાને આપ્યું છે હવે એ તો બધા લોક ભાગના મહાઠક છે અને ખેડૂતોને કેમ લૂંટવા એની તો આયોજન બનકાવતું છે જ્યારથી સહકારી ક્ષેત્ર જોયું ત્યારથી માર્કેટિંગ યાર્ડને ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકને સંઘવાળા બધા ખેડૂતોને લૂંટવામાં ખેડૂતોના ખીચા કાપડવામાં કાતરવામાં નંબર વન છે એટલે તો અમે એને મામા કાંસ અને લૂંટની દુલ્હન જેવા કહીએ છીએ પણ આ ટેકાના ભાવને સિંગની ખરીદી છે એ ક્યાંક ને ક્યાંક મોટા પાયા ગડબડ ઘૂટાળા થાય પછી આ વેપારીઓને મંડળીવાળાની સંઘવાળાની લાખો માણસિંગ છે એ ટેકાના ભાવમાં બારોબાર વહી જાય અને પછી આ જગ ગોડાઉન જગ છે કાં ઠેફા નીકળશે આ બધો ભ્રષ્ટાચાર મોટો થવાનો છે હવે અમારી જે માગણી છે એ કેન્દ્ર સરકારનો અશોક ગુવાહાટીની જે કમિટી વડાપ્રધાને અને કૃષિ મંત્રી ભારતના શિવરાજસિંહ ચૌહાણને કમિટી નિમેલી છે એ અશોક ગો ગુવાહાટી કમિટીએ નક્કી કરીને કીધેલું છે કે ભાઈ ટેકાના ભાવની ખરીદી છે એ બંધ કરો અને ભાવ ફેર તમે આપી દો તો સરકારને ફાયદો થાય અને તમામ ખેડૂતોને આવરી લેવાય પણ સરકારને એવું કંઈ કરવું નથી સરકારના બે મંત્રી અને પ્રધાનો કહે એ હાથું એને તજજ્ઞોને અમે ખેડૂત આગેવાનું કહીએ એ બધું ખોટું કારણ કે એને લૂંટવું છે ખેડૂતોને આ ટેકાના ભાવની સીંગમાં મોટાભાઈએ ગોટાળા થવાના છે ગોટાળા થવાના છે ગોટાળા થવાના છે એટલે અમે સરકારને કહીએ છીએ કે તમે વહેલી તકે આમાં સુધારો લાવવાનું ટેકાના ભાવનું બંધ કરી અને ભાવ ફેર આપી દો નેતર પછી તમારો બે હજાર હિટાયું ફેર થઈ જાય ભાજપનો ઘર ભેગું થવાનો વાર છે આ વખતે અમે ક્યાંય નમતું શુખવાના નથી આખા ગુજરાતમાં નીકળવું પડે તો અમે બધા નીકળી પડવાના નથી એટલે સરકાર જો સમજે તો આ અમારી સમજણ છે નગર અમારી ખુલે ખુલી ચેતવણી છે જય હિન્દ જય ભારત